SURAT સલાબતપુરા પોલીસે ઉમરવાડા ચીમનટેકડા વિસ્તારમાં નશાકારક પદાર્થોની અવૈધ વેચાણ રોકવા મોટી કાર્યવાહી કરી છે. પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે દરોડા પાડતા પોલીસે અનવર ખાન પઠાણ અને સલમાન ખાન પઠાણના ઘરેથી નશાકારક કોફિડ કોરેક્સ સિરપની બસો ત્રીસ બોટલો જપ્ત કરી છે. POLICE સૂત્રોએ જણાવ્યું કે ખાસ માહિતીના આધારે POLICE ટીમે ઉમરવાડા ચીમન ટેકડા ખાતે દરોડા પાડ્યા. તપાસ દરમિયાન અનવર ખાન પઠાણ અને સલમાન ખાન પઠાણના નિવાસસ્થાનેથી મોટી સંખ્યામાં નશાકારક કોરેક્સ સિરપની બોટલ કબજામાં લેવામાં આવી. પોલીસે કુલ બસો ત્રીસ કોરેક્સ બોટલ જપ્ત કરી, જેની બજાર કિંમત આશરે ત્રેવીસ હજાર રૂપિયા છે. આ દરમિયાન આરોપી અનવર ખાન પઠાણની ધરપકડ કરવામાં આવી, જ્યારે બીજો આરોપી સલમાન ખાન પઠાણ સ્થળેથી ફરાર થઈ ગયો હોવાની માહિતી મળી છે. POLICE તેને શોધવા માટેની કાર્યવાહી કરી રહી છે. POLICE અધિકારીઓએ જણાવ્યું કે આ બંને આરોપીઓ ગેરકાયદેસર રીતે આ નશાકારક સિરપનું વેચાણ કરતા હતા, જેનો ઉપયોગ યુવાનોમાં નશો કરવા માટે થાય છે. ધરપકડ કરેલ આરોપીને નશાકારક પદાર્થ અટકાયતી ધારા હેઠળ કોર્ટમાં રજૂ કરવામાં આવશે.
સર, અ, શું કહેશો, જે રીતે સલાબતપુરા પોલીસે કાર્યવાહી કરી છે, બંને પિતા પુત્રના નામ આવ્યા, શું આખી ઘટના?
બરાબર છે. સલાબતપુરા POLICE સ્ટેશન વિસ્તારના ડિસ્ટાફના જે એએસઆઈ દિનેશભાઈ છે એને બાતમી મળેલી, ઉમરવાડા ચીમની ટેકરા ખાતે સલમાન ખાન પઠાણ અને એના જે પિતા છે અનવર ખાન પઠાણ એ પોતાના રહેણાંક મકાને કોરેક્સ બોટલો રાખી અને જે પ્રતિબંધિત છે એનું વેચાણ કરે છે. તો જે બાબતે બે પંચો રૂબરૂ સરકારી પંચો સાથે પીઆઈ રૂબરૂ સદરવ જગ્યા ઉપર રેડ કરી અને અનવર ખાન પઠાણ છે જે હાજર મળી આવેલા અને જેના કબજા રહેઠાણના મકાનમાંથી બસો ત્રીસ નંગ કોરેક્સ બોટલો જે પ્રતિબંધિત છે મળી આવેલી હતી અને એ બાબતે સલાબતપુરા POLICE સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે. અનવર ખાન પઠાણ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે. સલમાન ખાન છે જે હાલ ફરાર છે.
અ, પિતા પુત્ર વ્યવસાય શું કરે છે અને કેટલા સમયથી આ આ કરતા હતા?
એમની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે એ કાપડમાં મજૂરીમાં જતા હતા, છેલ્લા દોઢક મહિનાથી આ પ્રતિબંધિત કોરેક્સ બોટલો છે એનું વેચાણ કરતા હતા.
કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, હાલ તો એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. તેમ છતાં અનવર ખાન ને સાથે રાખી અને ગુના બાબતે તેમજ અન્ય દિશાઓ તપાસ ચાલી રહી છે.
કેટલાનો મુદ્દામાલ મળ્યો?